બુઢીઓ તો ખબર પડે છે કે?
ખબર છે, હળો તમે હોય.
અને કે પોર તો માર્યા હતા તે ઢેસણ ને બેસન છે માર તો છોડી નાખ્યા હતા.
ભૂખ લાગી છે જે બે શીભડા વાજોટી મોય જઈને
પોર તો કાકા મને માર્યો તો મારે તો શેતી જ રહેવું છે.
બા ભત્રીજા ને જબરદસ્ત માર્યો તો મારતો હું યાર.
ખબર કે
મારે તો
હ
ભૂખ લાગી છે, અમે ચીભડું ખાવું પડે એક.
અરે આ હું વાગોલ વાગોલ કરો છું તું?
અને ખાધા વગર તો થોડું ચાલશે. આ તો ભરાઈ જાય છે.
તને તો બધું આમાં ભરાઈ ગયેલું છે કે તારા કૂતરા જેવી જ વેળ છે.
કાકા આ તો મફત નું ભાડી જાય છે એટલે ખાવું છે, શું કરવું છે બીજું?
હ તાણ
મફત તો નહીં ખાતા, વહવાળું કરીએ છીએ તાને ખાઈએ છીએ.
જોજે આ આ હેગ જોજે, આ હેગ જ છે તોડી નાખે છે.
હું વાળું કરો તમે? જોજે સોળી બોળી બધું આવી જાય આપડે તો.
શાકભાજીમાં ખોટ જ નહીં રાખી એમાં કાકા બે હોય તો.
ના ના, તમે આઈને આડા પડ્યા હો. આ તમારો આ ભત્રીજો રે તાનો આ હેતી રે.
તાણે તાણે તવે જ આવ્યું છે મોય. પણ ભત્રીજો મારો કઈ એ
પણ એ કાકો બહાર નહીં વવડાવતા આને હું આવું કે
તાણ. અને મોય શીભળો મોય કશું રવા નહીં લીધું, તું જ થઈ ગયો છે મણિયા.
અને તું મારું ભાઈ નોમ નહીં બગાડ ભાઈ.
તાણે તાણે હું કરું? તારું નામ ના પાડું તો ખેતરના હેઠા આખો દાડો પડી રહી છે.
એ તારું જે યાર તને પડે પાછું.
અને આ ભેરો શું ગયો છે?
એ કાકા હું બોલતો જ નહીં.
અરે ભેરિયો છે ને આયો તો આવ્યો નહીં ને ખેતરમાં કોઈ ખાઈ જાય ને. હા અરે નહીં તોડવું, આ શીભળો છે તો બધો.
આ ચૂંટી લઉં. અને મોટું થયું છે લે.
અરે મોટું બધું તો ઘેર લઈ જવું પડે એવું બધું.
ના નહીં લઈ જવું, એ પછી લઈ જવું આપડે. આ શું કરવાનું છે ખબર છે?
હા
આ શીભળો પકવી અને બીજ કાઢવાનો જ મોય.
હા હા પછી આપણે વેચવાનો બજારો.
ઓહો
એ એમ તો દોઢા દોઢા તો તો આમ આવો કે
અને સોરી
સોળી તો વેચવાની છે, શાકભાજી કરવાની છે.
મરો.
ભરત કાકા, હા તમે જોઈ ગયા છો ને તો લેતા ના પાછા આવું કહી દીધું.
હા
અલ્યા આરે જબર થયું છે લે.
અ- અરે રવાલો કે અરે રવાલો રવાલો નહીં લેવાનો,
હા તું જો તો ખરો હે. હા હા હા,
અરે આ શીભળો એમને નહીં થતો.
આ પરસેવો ઉડી જાય છે તાને.
પણ જોરદાર થયું છે ને.
તાણ આ ખરા તાપના
હું
તમારે તો આવડ નહીં થયો ભાઈ.
તું મારા ખેતરમાં પહેર્યો જ પેલા, આ તો કોઈ નહીં.
પણ અમે બીજો તમે પહેરતા જ નહીં કાકા, પહેર્યા આપણે બીજા તમે પહેરવા.
તાણ અમારે એવી ટેવ જ નહીં, તારા બધામાં પહેવાની ટેવ છે.
એ તું ફાળ્યા લઈને આવ્યો કે હોય કે હું તો ઊંઘી રહ્યો તો ટાઢા જોયો મસ્ત.
પણ હું તો વાદરું બોલવા લઈને આવ્યો છું.
એ કાકા આ ભૂંડતો આયેલું છે જો.
અરે આ તો વાદરું ખાઈ ગયું છે યાર, ભૂંડા હું ના કરે.
એટલે હા ઓદરું ખાઈ ગયું. ઓહો ઓહો ના ડૂબસા આપણે ઓદરાઈ ભર્યા,
ના ના યાર, આ રાતે ભૂંડ આવ્યો તો એને કર્યું કે હોય.
ભૂંડ તો યાર સાઈ ખાઈ જાય, વાદરું ખાઈ ગયું
ઓદરાઈ ભર્યું છે આ ડૂબસું. બોલો
આ વોદરો વોદરો
છે.
તાજું છે કાકા, જો
આ આખો દાડો પડી રહ્યા હતા, એ હેઠા ને હેઠા પડી રહ્યા, મેં જોતો જ નહીં વાદરા હું કરું છે.
કાકા તાજું છે
આખી રાત ભૂંડોની ઓર રાખું થાકી જઉં છું યાર.
કાકા.
તો તારા હેતરની તો રાખી લાગત મને એવું બાજુમાં મારી હેતર હું તારી નહીં રાખી. પોર પોર એરંડા હતા જ મુક બગાડ્યા પેલા હોશ કર્યા હતા.
જો કે આ આ
ઓ તું જો કે તારા ખેતરમાં તો રમેશ શું લે.
અરે આ તો વાદરો મસ્તી ના કાઢી હોય મોય.
આ જો કે આ શાપ ઠૂંઠો ઠૂંઠો કરી નાખ્યો છે તમારે તો જુઓ કે આ જુઓ કે ઓહો
હા ભત્રીજા આ શું કરવાનું?
હા કાકા
આપડે શાક બગાડ્યું છે નાખ્યું છે ના તો
હું લેહો રે તમે ઓમની હું લેહો
મારી વાત સાંભળો કાકા, આ થૂંથો પડ્યો છે, થૂંથો પડ્યો છે તો અમારા ડોકા જ કોણ ઉપાડી ગયું?
શું લઈ આવવામાં છે તો કશું આ તો આપડે ભાઈ એ વાત છે ને તાણ મને લાગે છે તું આ તું જ નહીં કરી સાર તું લઈ ગયો નહીં કે ડોકા ભાવ તાન મારા.
પડ્યા હું ભાઈ કોક સહર્યો કેજો
ડોકા થઈ ગયા તાને.
ભાઈ, મને કોઈના એ ખેતરની ચોરી આવડતી નહીં.
ના ના તું જ મારા હેઠા બેહી રહ્યો તો શીફળો પાડીને તો ગોડો ચો છે
અલ્યા મારા પણ ઢોર જ નહીં તો ફાલે મુકા લઈ જઉં કે.
તો વાદરું ડોકા તો ના ખાય.
અરે આ જો તો ખરો ભરત, પેલું શું છે? રેસ છે કવું છે?
ના, મને તો કોક આમ ભૂતાળું લાગે છે આમ.
કાકા વાદરો છે.
ઓદરું છે, જો કે ઓદરું બેઠું છે.
નહીં ફાલ્યા જોકર કુ આમ જો આય.
ઓદરું છે, હું છે?
તું જો તો ખરું.
મારો તો નહીં જો, મને તો બીક લાગે, પોર મને માર્યો છે.
નહીં, તું જો, તું જો.
હા ઓદરું છે રે આ તો,
લે આયો ઓદરું.
લે કાકા, કાકા હોટું લે, ભરત કાકા હોટું લે.
ઓદરું છે રે આ. ભત્રીજા,
હા કાકા, મને તો બીક લાગે, હું શેરી રહું.
લેખો વાપલ મગા.
ભરત કાકા હોટું આલી છે.
હું તો ના મારું, મને તો બીક લાગે. આ તો ઓદરું ભયંકર છે, આ તો પોર જ દાસે પડી તું. હાથ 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 હ
એ કાકા, કાકા દોડ, મને બીક લાગે છે.
કાટ કાટ કાટ, નહવાલ નહવાલ જાય છે.
હ હ હ
કાકા જોજો, કાકા જોજો,
ઓહના પર પાછું જોજે કે તમે તો એકલા પકડ નાખો તો તો ભોય પાડે
હ હ.
કાકા જોજો.
પાછું.
અરે આ પેલું જાય રે, પેલમાં કરે બચ્ચા તારા હેતરમાં જુર્યા.
જઈ
એ મારા ખેતરમાં તો રોયા કાઢ્યું.
અરે જાકરિયા જા, તું જા.
ના ના, ઓબા ચલ્યું, ઓબા
મામા સારી, હેડો હેડો હેડો.
ઓ બધા હેડો હેડો, પથરા મેલે, પથરા મેલે, દોડજે દોડજે, પથરા મેલે.
ઓબા ચલ્યું છે ઓબા.
એ જ મકઈ બગાડા તા ના જો કે બધું નાટક કરી દઉં અને.
કાકા હેડો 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 ફટોફટ.
હેડો હેડ ભત્રીજા, હેડ હેડ.
ઓનું તો પાળવો છે આજ તો કેટલા દાડાથી પેલો
આ મગફળી ખાઈ
ખાવા દે.
પણ લોહી પી ગયું.
ગયો તો શાક મોય તો વાય છે, છોકરો હું ખાહુ?
ના ના, આ તો શાપ લોહી પી ગયો યાર, કશું રવા જ નહીં દેતો હેતી.
એ છોકરો આ ઓબો શાપ જેવી પાડે છે ને છોકરા, આટલામાં તો હા તાર વાળી નાખ્યું છે ને.
આ છોકરા છોકરા જશે કોણ આ જાપે કે છોકરા
અરે અરે હે
એ કાકા દોતણીયા કરે છે,
જાપે જાપે
ઉભું રહેજે, દોતણીઓ શું કરે છે?
દોતણીયા કરે છે
શું દોતણીઓ કરે છે?
કાકા,
જાપે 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 મગા
ઉભું રહેજે,
દોતણીયા કરે છે
મગા તાર તો લોબુ છે, જાપે.
કાકા, દોતણીયા. કાકા જોજો. એ કાકા કાઢજો છે, કાકા કાઢજો છે.
કાયો છો છે મગલા. આ ગુજરાતે હું એક જ ધોકો ભોય પાડું. આખો રે આખો. અરે તને વાગી જા તું.
કાકા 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 કાકા
ઉભું રાખ, ઉપર ઝાપો લે,
તું આખો રાખ,
કાકા કાકા હું તો મેલો છું.
આખો રાખ મગા.
ઉભું રાખ લ્યા.
અલ્યા મગલા, આખો રાખ તારી આખો રાખ.
અરે હવ પકડી પાડે છે રે આ તો.
આ તો હું ઉપર આવે છે કરે.
ઝાપડ ઝાપડ ઝાપડ.
એ કાકા આવા દે શું?
આગળ જે, આગળ જે, ઉપર ને શું આવે છે?
જાપે ગોદો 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 કર. પાળા ના પાછું પાળ પાળ.
કાકા દોડજે, કાકા દોડજે.
બીક લાગે છે પડું.
મગા પાળ.
ચમ મને મેલી નાખી જીવ તારી મકાઈમાં જા,
એ કાકા દોડજો, કાકા દોડજો.
મારી મકાઈમાં તો ઠેલી મેલ્યું.
જીવ તારી મકાઈમાં જીવ. જો કે કેટલું મોટું પૂંછડું છે, એ બે હાથ ભર્યું.
તું મારી મકાઈમાં શું કાઢ્યું લ્યા?
તું કા દોડી નાખા મને મારવા આવ્યું ર્યા, પાછું આવ્યું ર્યા, પાછું ઝાડ પર આ તો ઓબા પર ચડવા જ આવે છે.
કાકા આવે, કાકા આવે, કાકા આવે છે.
ઓલા આવજે ધોકો ધોકો લાવજે.
લેજે.
લાવજે કાકા, મને આપજે.
લેજે. એ મગા ઓય ઓય,
કાકા તો આગળ જાય, આગળ જાજો.
અરે હું યાર, મને તો હાથ અડી ગયો કે.
અમાર તું ખાલી આટલા ઉભો રે, આટલા ઉભો રે, આટલા ઉભો રે.
હા હા, ઉભો રહી શું કરું?
હું એ બાજુ
આ તો મારે છે, હું મારે મારે આ તો ભાઈ, મને તો છેટો રવા લે. હાથ
તાર કાકા માર્યો લ્યા.
હાથ હાથ હાથ,
પકડ પકડ.
આયા આયા, પકડ્યો.